કેમ છો મિત્રો, મજામાં ને? મજામાં જ હશો એવી આશા સાથે આજનો આ વિડીયો લઈને આવ્યો છું. મિત્રો, આની અગાઉ આપણે રાશન કાર્ડ વિશેનો વિડીયો બનાવેલો, બરાબર? હવે આજે હું તમને રાશન કાર્ડની અંદર એક પ્રોબ્લેમ આવે છે કૂપનનો, જે આપણે અમે કૂપન કહીએ છીએ, જેને આપણે રાશન કાર્ડ કહીએ છીએ, એનો આપણે દુકાનદાર પાસે જ્યારે આપણે માલ લેવા જઈએ ને, કૂપનનો જથ્થો લેવા જઈએ ને આપણા ભાગનો, ત્યારે આપણે એક પ્રોબ્લેમ આવે છે કે આપણે ફિગર નથી આવતા. આપણે જે finger આવે ને, finger નથી આવતા. તો એના માટે આપણે શું કરવાનો બીજો ઉપાય છે કે ઓટીપીથી આપણે જથ્થો ઉપાડી શકીએ છીએ. તો એ ઓટીપી માટે આપણે શું કરવું અને એ ઓટીપી કેટલો કામનો છે એના વિશે હું તમને પહેલાં કહી દઉં. જ્યારે પણ આપણે કોઈ પણ આપણા ઘરના બુઝુર્ગ વડીલો, જે પણ કોઈ A to Z કોઈ પણ જે વડીલો હોય, બુઝુર્ગ હોય કે જે કોઈ અમુક વ્યક્તિ એવા હોય કે જેના હાથ જ નથી, તો એ લોકો શું કરે? તો કોઈના finger દેવાની અંદર તકલીફ થતી હોય, ન આવતો હોય, તો એના માટે શું કરવું? તો એના માટે આપણે એક ઉપાય છે કે ઓટીપીથી આપણે જથ્થો લઈ શકીએ છીએ. તો એ કઈ રીતે કરવો એ હું તમને આજે બતાવું છું. તો ચાલો આપણે મોબાઈલ પર જઈએ અને ત્યાં જઈ અને કઈ રીતે આપણો મોબાઈલ નંબર વેરિફિકેશન કરવો ને કઈ રીતે મોબાઈલ નંબર તેની અંદર એડ કરો રાશન કાર્ડમાં, તેના વિશે હું સમજાવીશ. પણ હા મિત્રો, એક વાતનું જરૂર ધ્યાન રાખજો કે જ્યારે પણ તમે કૂપનનો માલ લેવા જાઓ, રાશન કાર્ડનો માલ લેવા જાઓ, ત્યારે તમારે એ મોબાઈલ નંબર મોબાઈલ સાથે રાખવાનો છે કે જે તમે રાશન કાર્ડમાં એડ કરેલો છે. અન્યથા તમારો ઓટીપી ઘેરે જશે અને તમે ત્યાં માલ લેવા જશો તો એ ઓટીપી ફક્ત થોડો સમય પૂરતો જ હોય તો તમે જથ્થો નહીં મેળવી શકો. માટે આ ખાસ ધ્યાન રાખવું. તો ચાલો આપણે જઈએ મોબાઈલ પર અને ત્યાં તમને વ્યવસ્થિત સમજાવું છું, બરોબર? તો મિત્રો, આપણે એક વેબસાઇટ પર જવાનું છે અને એ વેબસાઇટ માટે આપણે કોઈ પણ એક બ્રાઉઝર ખોલીશું અને તેમાં તેને સર્ચ કરવું પડશે. તો અહીં હું લઉં છું ગૂગલ ક્રોમ બ્રાઉઝર, કે જેને આપણે ખોલ્યા બાદ સર્ચ બારમાં આપણે ટાઈપ કરીશું IPDS, એને આપણે સર્ચ કરીશું. હવે સૌપ્રથમ જે સાઇટ આવે IPDS FCSCAD Gujarat લખેલું, તેને આપણે ક્લિક કરવાની છે. હવે IPDS portal આ રીતે ખુલશે, જેમાં આપણે નીચે જશું અને ત્યાં જે બ્લુ કલરમાં જે આ બધી લિંક આપેલી છે તેની અંદર આપણે જશું. તો આની અંદર આપણે જોશું ઉપરથી કેટલા નંબરની લિંક આપણે ક્લિક કરવાની છે તે હું તમને બતાવું. 1, 2, 3, 4, 5, 6, 7 અને 8મા નંબરની જે લખેલી છે ગુજરાત પીડીએસના SMS alerts માટે તમારો મોબાઈલ રજીસ્ટર કરાવો, ત્યાં લખેલું છે ચોખ્ખું. તો ત્યાં આપણે 8મા નંબરની લિંક પર ક્લિક કરશું. જે આ રીતે મોબાઈલ રજીસ્ટ્રેશન માટેની લિંક ખુલશે, પેજ ખુલશે. તેની અંદર આપણે અહીં લખેલું છે નીચે તમારો મોબાઈલ નંબર નાખો, ત્યાં તમારે મોબાઈલ નંબર નાખવાનો છે 10 આંકડાનો, કે જે આપણે કૂપનની અંદર રજીસ્ટ્રેશન કરવાનો છે. તો તે નંબર નાખ્યા બાદ આપણે આગળ વધો પર ક્લિક કરશું. હવે આપણે એક IPDS તરફથી એક મેસેજ આવશે જેમાં ઓટીપી લખેલો હશે, તે ઓટીપી આપણે અહીંથી લેવાનો છે. અહીં નીચે છેલ્લી લીટીમાં લખેલું છે VIL4E, એ આપણો ઓટીપી છે, જે આપણે અહીં SMS દ્વારા મળેલો ઓટીપી લખેલ છે તે આપણે દાખલ કરીશું. ઓટીપી દાખલ કર્યા બાદ આપણે અહીં સબમિટ આપીશું. ત્યારબાદ બીજું પેજ ખુલશે મોબાઈલ રજીસ્ટ્રેશન માટેનું.
તો એની અંદર આપણે આપણી તમામ માહિતી નાખવાની છે. આપણો જિલ્લો, તાલુકો અને આપણા દુકાનદારનું નામ, એ ત્રણે ત્રણ વસ્તુ આપણે અહીંથી સિલેક્ટ કરવાની છે. તો સૌપ્રથમ આપણે જિલ્લો પસંદ કરશું, ત્યારબાદ તાલુકો પસંદ કરો લખેલું છે, તેને સામે સિલેક્ટ લખેલું છે, ત્યાં આપણે ક્લિક કરશું એટલે આપણે તાલુકો પસંદ કરવાનો થશે. જિલ્લો અને તાલુકો પસંદ કરી લીધા. હવે આપણે આવે છે એફપીએસ વિસ્તાર, એટલે કે આપણે જે જગ્યાથી કૂપનનો રાશનનો માલ લેતા હોય, રાશન કાર્ડ ઉપર માલ લેતા હોય, તે દુકાનદારનું નામ અને એનો કોડ નંબર આપણે ગોતવાનો છે. તો એના માટે આપણે જવાનું છે એફપીએસ વિસ્તારની સામે સિલેક્ટ લખેલું છે, તેને ક્લિક કરવાનું છે. હવે અહીંયા આપણે જેટલા પણ તાલુકાના જેટલા પણ દુકાનદાર હશે તે દરેકના નામને કોડ અહીંયા આવી જશે. તો આપણે જોવાનું તેમના નામ સાથે આવી જશે. તો આપણે અહીં જોવાનું છે કે આપણે દુકાનદારનું નામ શું છે, આપણે ઓળખતા જોઈએ તો આપણે તે પ્રમાણે સિલેક્ટ કરી ને આગળ વધવાનું છે. તો અહીં હું મારા દુકાનદારને સિલેક્ટ કરી લઉં છું. હવે ત્યારબાદ અહીં સબમિટ બટન ઉપર આપણે ક્લિક કરવાનું છે. એટલે ત્યારબાદ આ રીતે મેસેજ આવશે ipdsgujarat.gov.inનો કે "Your mobile number is registered successfully for PDS alert." હા, તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો? જો તમને સારો લાગ્યો હોય અને ઉપયોગી લાગ્યો હોય તો બીજા સુધી શેર કરજો. મને જેવું સમજાવતા આવડ્યું એવું મેં તમને સમજાવ્યું છે. મને કોઈ બહુ મોટી ચાક જમણ કરતા મને નથી આવડતું. મને મારી જે દેશી સાદી ભાષામાં સમજાવતા આવડ્યું મુજબ મેં તમને સમજાવ્યું છે. કોઈ પણ બુઝુર્ગ વ્યક્તિ આપણા ઘરના જે હોય તેને જો finger ન આવતા હોય અને એનો રાશન કાર્ડ અલગ હોય તો તેના માટે આ ખાસ કરજો. ન ખબર પડે તો ફરી પાછો વિડીયો જોઈ, રિપીટ કરી ને ફરી પાછું સેટિંગ કરી લેજો. બરાબર? નમસ્કાર.